ઉલા લાલા ઉ ઉ ઉલા લાલા ઉ ઉ
ચલો
કાકા, બીક લાગે છે, પાછળ તો
ઉલા લાલા
અરે બે પાછા પાછા અડે, હું શું તું અડે બે બે આગળ, હું વચ્ચે તો હું છું.
આગળ લઈ લે મને.
અરે આઈ જા વચ્ચે.
કેમ કાકા, મને વચ્ચે આવવા દો.
એ આપણે તો આખી આખી રાતના અડાડે છે ને, આપણે શું કરશું?
આગળ જતો રે તું.
આપણે મારથી શું કરશે આપણને?
અને આપણો તો એક માણસ ખોવાઈ ગયો છે પાછો, બંકો બંકો કરતો એ તો સજ નહીં.
એ બંકો તો આવશે, પોલીસના પોલીસના ઇન્ફોર્મ કરવા ગયો છે એ કે આપણને નીકળી જઈએ એકીન માલા કરીને.
કાકા, એવો બચાવશે આપણને
ઓહો ઓહો,
તાન.
કાકા, બીક તો લાગે છે.
અને એને મારી નાખી તો કરશું?
ઉલાલા
ના મારી નાખે, એ તો આપણે પોલીસ વાળા આવી જાય,
મારીને
ઉલાલા
ટેન્શન નહીં લેતું તાર.
અને આપણે મારીને
ઉલાલા
અને આપણે મારીને ખાઈ જશી તો શું કરશું
કાકા,
એ આગળ આગળ આગળ, હું છું પાછળ તો.
આપણે?
ઉલા લાલા
ઉલાલા.
તમે આગળ, હું પાછળ તો છું.
ઉલા લાલા ઉ
कहाँ भाग के जाता है?
ભાગતા હે, ભાગતા હે, ભાગતા
ઉલા લાલા ઉ
भागता है साला,
ઉલાલા હું કરે?
मेरे छोटे भाई को मारता है।
અભી ભાગતા હે અગલી.
કાકા, અમારો બંકો કિધર ગયો?
અલે
બંકો
બંકો
બંકો, હા બંકો.
કાકા, બંકો
બંકો આવશે આટમાં, પોલીસ બોલાવજો છે.
પોલીસ આવશે કા?
ઓહો ઓહો, અલે
ઉલા લાલા
पुलिस पुलिस क्या बोलता है?
અને રાતના પકડ્યા છે આપણને તો ભૂખ. કાકા, હંગાલ રહેજો.
હાલો, બંકો શું જોશે ને મને ખબર નહીં. હાલો, પોલીસ બોલાવજો. શું જોશે બંકો? બંકા તો બંકો તો આવશે તો ખરો, મને વિશ્વાસ છે કે બંકો આપવાનો પોલીસ બોલાવીને, એ ગમે તે કરીને ગયો હોય.
અને
તમે તમે બીવાશો નહીં, આપણો સારો હું છું.
કાકા, આપો બંકો આવશે કે?
હા હા, બંકો આવશે, તમે તો હેડો બોલે ચાલે આગળ.
અને
કાકા, હવે બંકો ચો જ્યો છે ખબર નહીં. આખી રાતનો મિલીને નાઈ ગયો છે ને આ બધા માર માર કરે, આખો દાડો બંકા પૂછ્યા ને તરસ્યા મહી નાખ્યા છે. શું કરશું કાકા?
આગળ જઈએ, એ તો આગળ લઈ દઈ છે, લઈ દે, તારે ખબર પડશે કે આપણો એમ ઘર તો જો આવશે ઠેકોણું
કાકા, કાપીને ખાઈ જાવ તો શું કરશું?
ના કાપી યાર, આપણો બંકો આવશે યાર, વિશ્વાસ રાખો.
બંકો હશે તો ખરો કે?
ઓવા આવશે, બંકો આવશે.
ये खाना बोल रहा है, हमको खा जाए.
નહીં ખા, નહીં ખાએગા, નહીં ખાએગા.
इसको ही खाने का,
આ બાબા
चुपचाप चलो.
इसको ही
અભી ચલો.
चलो,
हम खा जाएंगे.
काका, मेरे को बीच में रहने दो, मार डालेंगे.
હા, તો મિત્રો
इसको खाऊंगा मैं तो इसको.
इसको मैं खाऊंगा, इसका बाल वाकड़िया वाकड़िया है।
अरे, इसको मैं खाऊंगा, छोटे वाले का.
अरे खसो खसो.
હેડો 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 હેડો, બસ એજડી હેડો.
काका, ये तो मारता है, मार मारेगा.
એ
મારે કાકા, કાકા મારે સાડે પાછળ.
पीछे रे, पीछे रे, पीछे.
હારું, આ કોણ દાડો પીછે પીછે કરે તારનું હારું.
मेरे भाई को मारता है साले।
અડધી ટિકિટ થઈ વાની ટીમની.
એ અડધી ટિકિટ ના આવી, દોડો દોડો.
એ આયા આયા.
આગળ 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 આગળ.
मार रहा है तू.
પેલો બંકો પોલીસ લઈને આવે તો પેલા અડધી ટિકિટ નો ઉઠોર આપી દે.
ઉઠાઈ લે. હા, અડધી ટિકિટ છે.
એ વધારે પેલી થઈ ગઈ છે.
ये क्या बोल रहा है साला?
વાહ,
ये मेरे को मार रहा है.
तू क्यों बोल बोल कर रहा है मेरे छोटे भाई को?
વાના પેલા પેલા જ કરવાનું છે.
એ માર માર માર.
હા જોજે, ઠોક ઠોક કરી જાય તો આખી રાતના અમર.
એ ઠોક ઠોક.
उला लाला who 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 उला लाला who.
भाग भाग, ए निकल ना, मत जाना.
पकड़ इसको, पकड़ पकड़ पकड़।
हमने छोटा को पकड़ लिया। अरे बचाओ, छोटा को हमने पकड़ लिया, छोटा को हमने पकड़ लिया। बचाओ बचाओ, छोटा को पकड़ लिया हमने।
લે આ પૂરો કરે લે, લે મેકો લે,
चलो खसो खसो खसो
माफ करो,
લે મેકો લે, લે મેકો.
हंस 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 हंस
इसको माफ करो भाई,
छोटा छोटा नहीं छोड़ूंगा।
हंस हंस। चल छोटे,
चल छोटे आप छोड़।
कहाँ भागता है, कहाँ भागता है
ये मेरे को धक्का दिया इसके।
तू? क्या कर रहा है?
मैं खुद
ये वाला है, ये बहुत छोटा है, बहुत दर्द दौड़ता है। चलो
चलो चलो,
ए साला मोटे वाला मेरे को धक्का देता है।
तुम आगे चलो, मैं पीछे आया, तुम भी आगे चलो, मैं पीछे आता हूँ।
ये मारता है।
ये भागते हैं ना तो इसको पहले खाने का मेरे को अभी। ये छोटा वाला बहुत भागता है।
हमारा घर आ गया है अब।
हमारा कबीला आ गया है।
हम काका खा जाएंगे सब, हम लोग को खा जाएंगे।
नहीं खाएंगे साला, नहीं खाएंगे।
कर रहा है।
चलो
અલે આલા દાબીને ઠોકી ગયું કર.
चलो
कहाँ जाना है?
આ તો યાર રાતના મેલ મેલ કરી જી ને અમને તો હું કર્યું નથી કરો હવે યાર ઠોક ઠોક કરી આખી રાતના.
चलो,
मारना मत मार।
क्या बोला है?
ઠોક ઠોક એ એ
हाँ गाली नहीं बोलूंगा।
આખી રાતના માર માર કર્યું છે.
ત્યાં પૂરા કરી દીધા, ખાવાનું એ ઠેકાણું નહીં હજી તો અમારે તો.
ખાવાનું ઠેકોણું નહીં પડે છે, ખાધું એ નહીં.
यार यार
आगे तू चल छोटे, आगे चल।
क्या करा है?
ये घर
हमारी नहीं है वो, किसी और की है। हमारी तो वो है, वो हमारी है, ये हमारी है।
આ અમારે લઈ જાવ યાર, કાલામીની માને ગારામ નાખ્યો બધો.
क्या नाम है इसका?
कालू
ये ये पूरा है, वो पूरा है,
छोटे, यहाँ पे यहाँ पे यहाँ पे चलो, चलो चलो।
सबको इधर बांधने का।
काका बीच में रखो, डर लगता है मेरे को।
इसका ठोक ठोक।
बहुत चिल्लाता है तू, चिल्लाता क्यों है, चिल्लाता क्यों है?
इधर रुक जाओ सब, इधर रुको,
रुक जाओ,
रुक जाओ, बैठ जाओ, बैठ जाओ,
एक एक को इधर बांधने का।
बैठ जाओ, बैठ जाओ, इधर बैठ जाओ, बैठ जा।
बैठ जाओ, बैठ जाओ, बैठ जाओ,
ये तो मैं तो इधर बैठूंगा।
तू क्यों बीच में आ, आता है,
बैठ जाओ,
એ બી ઇધર બેઠું.
बीच में आता है?
ये मैं मैं
बैठ
बैठ जा,
इसमें ये सबके बीच बीच में देता हूँ, मेरे को
जा, बैठ जा, बैठ जा।
बैठ जा।
बहुत भूख लगती है।
मैं भी इधर भी था, मुझको बहुत डर लगता है।
અલે આ બંકો તો ચાંદનો જ હશે, હજી તો આવતો જ નહીં.
काका ये क्या कर रहा है?
ये साला डांस कर रहा है।
काका इधर आया है।
काका इधर आया।
ये तो ये तो हम यहाँ कबीला वाले બધું કરી છે રે।
काका
काका वो मार रहा है।
બોલે આગળ બેહી રહ્યો.
આ તો ચોકન લઈને આયા છે આપણને તો હલવાયા.
અલે શાંતિ બેહી રહ્યો, આપડા આવશી માણસો, તું ટેન્શન હું રાખે છે?
કોણ આવશે?
હા બંકો તો આવશે, બંકો આવશે, તું ટેન્શન ના લે.
બંકો તો જતો રહ્યો. હારું હેડો તાર.
હા જો હા હા બંકો આવશે તો બંકો પોલીસ લઈને આવશે, મને વિશ્વાસ છે.
જોઈએ, નહીં આવે તો મહી નાખશી આય રે. મન તો બીક લાગે છે,
હા હું બીકલા બંકો આવશે.
નહીં આવે તો
અરે આવશે, હું બેઠો છું, ટેન્શન, કાકો બેઠો તો ને આવડો મોટો.
કાકા. આ કયા માર
એ મારજો ભાઈ.
ઉલાલા
जिंगालाला हुला जिंगालाला who जिंगालाला who who hula
ઉલાલા
કાકા જબ્બર બીક લાગે છે.
हुलाला हुलाला
ઉલાલા
કાકા જબ્બર બીક લાગે છે, આ તો મહી નાખશી.
ઉલાલા
કાકા મારી
ઉલાલા ઉલાલા
લા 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 હુ
કાકા તો મારે છે.
હુ હુ જિંગાલાલા who who જિંગાલાલા who who જિંગાલાલા who who જિંગાલાલા who who જિંગાલાલા who આ હુલાલા હુ લા લા હુ લા લા હુ
ઉલાલા ઉલાલા.
केला केला केला
जो सब्जी लाया मैं, सब्जी लाया, सब्जी लाया मैं।
सब्जी लाया मैं सब्जी
इंशाल्लाह इंसान इनको खाने का, इन सबको।
छोटे किसको खाने का है आप?
तेरे को क्या खाने का?
काका ये कौन है?
ये साला कौन आया नया?
सबको खाने? हम क्या खाएंगे?
खाएगा तू? पहले किसको खाएगा?
इसको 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 खाऊंगा।
इसको खाऊंगा मैं, इसको खाऊंगा, वो कच्चा है।
मैं तो
ये मर जाएगा काका।
ये तो मैं इसको खाऊंगा पक्का।
अब इधर आएगा वो साला, वो छोटे वाला बुढ़ा कौन आ गया इधर?
क्या बोल रहा है तू?
ये छोटा लड़का किसका है?
ये मेरे भतीजा है।
ए ओ मारना मत।
मारना मत, जो बोलने करने का कर लो, मारना मत।
તો ગમે તે આદિવાસી આવે ને તો ભમાઈ જ નાખો તું જો.
સારું, જેટલા પૈસા જોતા ને એટલા હું આલું છું.
ના ના, ઈવન તો હું ઓગળી જ રહ્યો આજ તો બરફ ઉપર ઊંઘાડી ના મારું કોણ જોડે? તું જો ખાલી.
જો જો, અરે બોલતા ના, રાગી રહીને નકા આપણને પકડી પડશે, આપણને પકડી પાડશે. બેજો બેજો.
બંકા આ તો બહુ ખૂંખાર આદિવાસી લાગી. મારા કોમ કોમ નહીં થાય છે. હું શું ને મારા જે સાહેબ રહ્યા ને ઈવન બોલાવતા હું.
એ મારા મારા ભાઈ બનો છું જીગરી બોય, કોક કરી તો મારે બચાવવા પડશે કે.
મારા સાહેબને બોલાવતા હું ને બે જણા આવી છે અમે.
તમે બચાતા હો, તમે જલ્દી જો બોલાતા હો, નકર ઈવન કાપીને ખાઈ દઈ.
કશો વાંધો નહીં, હાલ જ આવું. હું કીધું.
હા, તમે જલ્દી.
આદિવાસી
अभी इंसान है, दूसरे इंसान आए, दूसरे इंसान आए हैं।
क्या हुआ?
दूसरे इंसान आए कहाँ पे?
हाँ,
अरे वो एक आप दे ना, आप वही दीजिए।
अभी आएंगे इधर ही, इनको लेने आएंगे।
કોણ થા?
સાહેબ, હું તો જેમ તેમ કઈ ખભરાઈ નાતો રહી હું.
હા, એ ખૂંખાર છે એટલે હું સાહેબને ફોન કરું.
ફિકર કરજો, હું કહે છે હોભરીએ અવાજ વધારજો.
હા સાહેબ, આ જંગલ રહ્યું ને એમાં ખૂંખાર આદિવાસી આવ્યા છે. આ આપણે જંગલ છે ને પેલું આપણે તારંગા વાળું ઈ કાન તે તે જલ્દી પોકો, ખૂંખાર આદિવાસી છે, મને નહીં ગોઠતા. હું કેવું, લોકેશન ભેજું, જલ્દી પોકો. હા સાહેબ, આવો છું.
નોમ છે હું.
સિંઘમ સાહેબ છે.
હા, ખતરનાક નોમ છે.
હમણાં હાલ આવતા જ હશે તાણ. અરે ઈવન તો એવા મારીએ ને બધા ભેગા થઈને તાણ લઈ જઈને થોડું ચાલે તાણ.
મારવા તો પડશે જ ના, સુધારવા પડશે ઈ તો.
ઈવાનું જેલમાં લઈ જઈને મારવા એવું હોય તો નાઈ જાય તાણ.
ના આઈ જોઈને.
કાલ આપણો બી હું બી વહી ગયો ને યાર, પોલીસ વાળો છું તોય. હા સાહેબ, સલામ સર.
સલામ સર.
કોણ છે બતાય?
આ ત્યાં શું ખૂંખાર આદિવાસી છું.
કેટલા છે?
ચાર.
સાહેબ સાહેબ, મારા ભાઈબંધો મચાઈ દો. તમારે જેટલા પૈસા દઉં ને એટલા હું આલી દઈ.
કશો વાંધો નહીં, હું બતાવી લઈએ.
હવે તાર અમે બતાવીએ, મહી નાખીએ.
લેટ છીએ જલ્દી.
આ ખૂંખાર છે, બહુ ખૂંખાર લાગી મને તું.
હવે પાછા રે ડોક્ટર પાવ તમારો બે.
હા તાણ મહી નાખી.
અરે જુઓ.
આ રે આ રે સાહેબ, આ રે.
कौन बचाएगा?
બંકો બંકો આવશે, અમારો બંકો પોલીસ લઈને આવશે.
કયો તમારો બંકો?
બંકો આવશે.
इसको तो मैं यहाँ से काटूंगा,
કાકા તો મારે છે. ઓ કાકા તો મારે છે.
इसको तो यहाँ से काटूंगा। क्या कर रहा है छोटे? ओहो,
કાકા મારે ના રે. એ ક્યાં હે? એ क्या है? માં કાળી એ ક્યાં હે? આ તો રાવણ.
ये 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 देखो, ये देखो, ये किधर चढ़ गया, ये देखो।
ओ
ए बच्चा गिर जाएगा, नीचे उतर।
इसको मत मारो, जिंदा रहेगा तो इसको खाने में मजा आएगा। वो मेरा शिकार है।
સાહેબ તમે, સાહેબ તમે જય હિન્દ.
<laughs> इंस्पेक्टर पक्कड़ अक्कड़ सिंह, मैं सबका का बॉस अंडर कवर एजेंट।
जय हिंद सर।
<laughs> ओ हमारा साथी लोग आ गए सब लोग, जल्दी आ जाओ। आदिवासी को पकड़ो सबको जल्दी। मैं इसको सोच रहा था, सबको जानना मैं सोच रहा था। पकड़ो पकड़ो साले को पकड़ो। एक तो इसको पकड़ लिया मैंने, सबको पकड़ लाओ पकड़ लाओ। इसको तलाश ले रहा था मैं, मैं सामना इसका तलाश ले रहा था। सब सबको लूट लाए थे सब लोग। सबको डाल दो गाड़ी में, जल में डाल दो, सबको लूटपाट करते हैं साले।
उलाला
काका बचा लो,
ચલો, મને ખબર હતી કે આ જંગલમાં આદિવાસી વધારો છે. મને આ પકડવામાં ચાલબાજી હતી મારી આ બધાની, કે બધા લૂંટ્યું છે કે એવું કરતા હતા. એટલે હું આ મારી પ્લાનિંગ હતી આ છોકરા આપવા માટે, પ્રવાસ માટે. એના કારણે મારી હું ઇન્સ્પેક્ટર એજન્ટ, હું ઇન્સ્પેક્ટર પક્કડસિંહ, ઇન્સ્પેક્ટર પક્કડસિંહ છું હું.
હા.
ગાડી તાકી દો
ઉલુલુલુ ના ના, ઉલુલુલુ ના ના.
કોન્સ્ટેબલ, બધા ગાડીમાં લઈ લો ફટાફટ. આવા ચીકલા લૂંટે છે આને. ચલો ચલો, લઈ જાને કા મેરે કો.
ये मेरे को मार रहा था। सर सर इसको मारो सर, सर चलो, सबको मार रहा हूँ, सबको, इसको।
उसको मारो, उसको मारो, उसको ठोको।
ખબર હતી આ બંકાને બચાવી દીધા બધા ભાઈબંધો. આ હું ના હોઉં તો આટલી ઘર કાપીને ખાઈ ગયા હોત.
માતાજી મિત્રો, અમારી નવી ચેનલનું નામ છે બંકો ચારસો વીસ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ, શેર, લાઈક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય જય માતાજી મિત્રો. અમારાથી કઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો મિત્રો.
જય.
જય માતા.